હાલો હાલો જમાદાર, જલ્દી નીચે ઉતરો. અને આમ જો, આ રોડ ઉપર લાયસન્સ કે પીયુસી કે કાગરિયા ન હોય ને એટલે ગમે એને રોકવાના છે. અને આમ જો, કાગરિયા વગરનું જે કોઈ માણસ આવે ને એને સીધો 5000નો મેમો જ ફાડ નાખવાનો.
કાંઈ વાંધો નહીં.
અને આમ જો, હરખું ધ્યાન રાખજો, કોઈ માણસ કાગરિયા કે લાયસન્સ વગર જવું ન જોઈએ.
સાહેબ, એકઈને ન જવા દઉં.
અને આમ જો જમાદાર, ઈ કોઈ માણસ દારૂ પીને વાહન લઈ નીકળે ને એને તો ખાસ રોકવાના જ છે. મારા દીકરાઓ બાય એક્સિડન્ટ કરે અને ઓલા કમિશનર સાહેબ આપણને ફોન કરીને ઘસકાવે છે. બોલો, ગમે એ દારૂ પીને વાહન લઈ નીકળે ને એને તો ખાસ ને ખાસ રોકજો, એને સીધા જેલ ભેગા જ કરી દેવા છે.
કાંઈ વાંધો નહીં સાહેબ.
હા હા હા, મારા છોકરાને હોસ્ટેલે મૂકવા જવાનો હે. આ ટપુડાને મેં કઈ વારનું કીધું હે કે તું ગાયકા મારા છોકરાને તૈયાર કરીને રાખજે, પણ આ બે અંદર શું કરે હે ને કઈ ખબર નથી પડતી. આ ટપુડા, એ ટપુડા,
એટલે આવી છી, આ તારો છોકરો લુગડા બદલાવી ત્યારે ને એટલે હાલને કુકલા બારો નીકળને તારો બાપો રેડ્યું નાખે સાયલા.
એ હાલો હાલો ગાયકા ઉતાવળ રાખો. બેહો બેહો હાલો.
રોહિત્યા, લે લે, તારો બાપ આપણે દારૂની 5 ઠેલી લાયા હતા, 3 તો પી ગયા ના ચોથી ઠેલી હે. આપણે તારો બાપ લગ્નમાં જવાનું છે અને લગ્નમાં જઈને લાકડાના ટાંટિયા ખાવાના છે, હટીને તોડ કરવો.
એ તારો બાપ લાકડા અને ટાંટિયા ન ખાવાના, લાડવા અને ગાંઠિયા ખાવાના છે.
એટલે હા હા, લાડવાને ગાંઠિયા ભૂલી ગયો ભૂલી ગયો, મને થોડુંક ચડી ગયું ને એટલે ભૂલી જાય છે. હાલ હાલ, હવે લગ્નમાં જવાનું મોડું થાય છે. બે હાલ કાંઈક હાલ, આ એક થેલી લઈ લે, લાતો ખૂટી રહ્યું.
તો પણ ઓછું પીતો હો.
હા હા હા,
એ આયા મોટરસાયકલ છે.
ક્યાં હે?
આયા.
મને રોહિત્યા, મારે તો હાલ છે.
તો લાય હું એકલો.
ના ના, તું વાંય આપે, હું એકલો, તારે થમતું નહીં હાલે. ભલા માણા તું શેક પસાડી.
આ મરણીઓ મને પાડે નહીં તો સારું, અને ફૂલ ચડી ગયો એ.
બે જાના ભલા માણા શું બીકણા તું દાદા.
હા.
જોયું ને જમાદાર, ઓલા બે લફંગા કેમ નીકળ્યા? લીવરો લીવન બે બળા જીકાને તા મારા દીકરા સીધે સીધા વિયા ગયા.
આમે સીધા દોર જેવા થઈ ગયા.
ઈ હાસુ તમારું. અને આમ જો, ગમે અહીંથી નીકળે ને હોન્ડા વાળું કે ફોર વ્હીલ વાળું, ગમે એને રોકજો, જવા ન દેતા.
નો જવા દઉં સાહેબ. સાહેબ, ત્રણ સવારી એક મોટરસાયકલ આવે છે.
જમાદાર, એને રોકજો, જવા ન દેતા. હે, ઊભું રાખ, રાખ, આમ સાઈડમાં રાખ, બંધ કર. ક્યાં જાવ છો?
ક્યાંય નહીં સાહેબ, આ મારા છોકરાને હોસ્ટેલે મૂકવા જાઉં છું.
હવે એ બધું જવા દે, લાયસન્સ ને કાગળિયા ને પીયુસી લાય.
સાહેબ એ બધું છે તો ખરું, પણ ઉતાવળમાં ઘરે પડ્યું રહ્યું છે.
તારી જાતના સરકાર તમને હું ઘીરે રાખવા આપે છે કાગળિયા? હે,
સાહેબ જી હોય જવા દ્યો ને હવે.
જાવા ક્યાંથી દઉં? ઉતર અને આમ સાનો માનો કાગળિયા ને બધું લઈ આય ફટાફટ.
એ શેઠ, આમ પાવો.
શું છે તારે ટપુડા?
સાહેબને થોડાક પૈસા દઈ દો ને એટલે જવા દેશે.
માની જશે?
હા હા, કયો.
સાહેબ હું તમને શું કહું, જી હોય બધું પતાઈ નાખો લેવડ દેવડમાં.
લેવડ દેવડ કરવી છે હે?
હા.
અહીંયા સાઈડમાં આય. તારી જાતના તું મને રિશ્વત દેસ? હે, હાલ આમ હાલતી નો થા. હવે તારું મોટરસાયકલ લઈ નથી દેવું અને કાંઈ નથી દેવું. હાલ પોલીસ ચોકી આવીને લઈ જાજે. હાલ નીકળ. મારા દીકરા આપણને રિશ્વત દે છે, બોલો. હા, વેતી નો હાલ સાઈડમાં રાખી દ્યો જમાદાર મોટરસાયકલ.
ઓય મારી, તારી જાતના ટપુડા અહીંયા હાલતો તું.
ના ના, ત્યાંથી ને શેઠ કહી દ્યો ને.
તારા લીધે ઓલા સાહેબે મને બે ભર્યા.
એ તો સારું કર્યું શેઠ, બે ભરવામાં રડી ગયું, એ તો ત્રીજોય ભરે. મને એમ કે પતી જશે, એટલે મેં કીધું તું રિશ્વત દઈ દ્યો. હાલો હવે.
આ ઊભું રાખ, ઊભું રાખ.
એલા શું છે રોહિત્યા?
તારો બાપા આગળ જો પોલીસ વાળો છે.
શા છે?
આમ હામે.
એટલે હા નહીં, પણ તું રોહિત્યા ઉપાધિ કરીમાં, હું સૌને પોલીસ વાળા આપણને કાંઈ નહીં કરે, આપણને જવા દેશે.
પણ જો જેવો જાડિયા, એ પોલીસ વાળા બહુ ખતરનાક છે, મારે નહીં આપણને.
તું ઉપાધિ શું કરે? એ પોલીસ વાળા મારા દીકરા નહીં તો દારૂડિયાને મારે છે ને. હે, આજ આપણે પોલીસ વાળાને ઘાણી કરશું. આજ પોલીસ વાળાનો આમ જો વારો કાઢી નાખવો હે. તું ઉપાધિ ન કરતો, હું સૌને હો જવા દઉં.
જો જો ઓલા બે મોટરસાયકલ નીકળ્યા એને રોક્યા, મારા દીકરા ભાગી જાય ને આપણે એવી રીતે લીવર મારીને ભાગી જવું હો.
એ હો તું જવા દે.
<laughs> દાદા
જમાદાર, આમ તો જોવો, મારા દીકરાઓ દારૂડીયા દારૂની થેલી લઈને આવે છે મોટરસાયકલ લઈને. એને રોકજો, જવા ન દેતા. હે, ઉભું રાખ. હે, તારી જાત ના. જમાદાર, આમ જોવો તો ખરા, મારા દીકરાઓ ખુલ્લે આમ દારૂ લઈને જાય છે અને પાછા ફાસ્ટ મોટરસાયકલ હાકે છે. એક કામ કરો, જલ્દી ગાડીમાં બેહો, આજ એને પકડવા છે.
સાહેબ, આ આપણા કાચા રસ્તામાં ઈકો નહીં હાલે, ઓલું બાઇક ઉપાડી.
કાંઈ વાંધો નહીં જમાદાર, તમારી વાત હાચી છે. હાલો ખાઓ કાંઈ બાઇકમાં બેહો. મારા દીકરાઓ મારા, આમ તો જોવો,
એટલે જાડિયા, પોલીસ વાળા આપણી વાયે છે.
એ મને ખબર છે રોહિતિયા, એટલે તો પોલીસ વાળાને ઘાણી કરી છે. ભલે આવતા હોય, આજ તો એનો સમજો વાળો કાઢી નાખવા, ફેંટ કાઢી નાખવા હે.
તારી જાતના જાડિયા દારૂડિયા, ઊભી ના હોય. તારી જાતના, ઊભો માર. મારો દીકરો મારો એક ભાગી ગયો જમાદાર અને એક અહીંયા હલવાઈ ગયો. ઊભો થામ, ઊભો થા. તારી જાતના દારૂ પીને મોટરસાયકલ હાકો છો હે? હાકીશ હવે કોઈ દી?
બસ સાહેબ, હું ક્યાં હાંકતો તો? હાંકતો તો ઓલો
તારી માને તું દારૂ તો પીતો તો ને હે?
માણ્યો કાંઈ નથી, મને હલવાડીને વહી ગયો કે હું અહીં બેઠો છું, તું ઉપાધિ કરી.
હવે બેહવાનો દીકરો ક્યાં થાસ? આ તારી ઉંમર છે દારૂ પીવાની હે?
સાહેબ, જી હોય એવું જવા દો ને.
દારૂ પીવો છે અને પાછો એમ કહેશ કે જવા દઉં. તમારી માને તમે તો અમે પોલીસ વાળાને હારતા નથી. જમાદાર, એક કામ કરો, લઈ લ્યો મોટરસાયકલ પોલીસ ચોકીએ. હાલે બેસ આમાં, બેસ બેસ હવે.